વરાછાના વેપારી પાસેથી કાપડ દલાલ મારફતે બે વેપારીઓએ સાડીના 82,12,000 રૂપિયા લઈ નાણાં ચાઉ કરી જતા મામલો વરાછા પોલીસમાં પહોંચ્યો છે. સાડીના વેપારીની ફરિયાદને આધારે વરાછા પોલીસે ગુનો નોંધી એક લેભાગુ વેપારી અને કાપડ દલાલની ધરપકડ પણ કરી છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મગોબ અભિષેક રેસિડેન્સીમાં રહેતા અને વરાછાના ગ્લોબલ માર્કેટમાં સાડીનો વેપાર કરનારા સુભાષચંદ્ર કાલુદાસ વૈષ્ણવ પાસેથી કાપડ દલાલ વિનોદ પરમાર મારફતે વરાછાના બે વેપારીઓ સાડીનો માલની ખરીદી કરવા આવ્યા હતા. શરૂઆતમાં બંને વેપારીઓએ વરાછાના વેપારીને સાડીના માલના રૂપિયા સમયસર આપી દેતા હતા, જેના કારણે વેપારીએ બંને પર વિશ્વાસ મૂક્યો હતો. પછી લેભાગુ વેપારી મનીષ પરમાર અને પવન ટોકરાવતે 23મી ડિસેમ્બર 22થી 11મી જાન્યુઆરી 2023 સુધીમાં 84,80,000 રૂપિયાનો સાડીનો માલ ક્રેડિટ પર લઈ શરૂઆતમાં 2.68 લાખની રકમ આપી હતી. બાકીની રકમ 2 મહિનામાં આપવાનો વાયદો કર્યો હતો. 82.12 લાખનો સાડીના આ માલના બંને વેપારીએ રૂપિયા નહીં આપી ઉપરથી વેપારીને પેમેન્ટની ઉઘરાણી કરશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેના કારણે વેપારી સુભાષચંદ્ર વૈષ્ણવે વરાછા પોલીસમાં આ બાબતની ફરિયાદ કરી હતી. જેના આધારે પોલીસે કાપડ દલાલ વિનોદ બાબુલાલજી પરમાર જૈન અને લેભાગુ સાડીના વેપારી મનીષ સુરેશ પરમાર જૈન તથા વેપારી પવન માંગીલાલ ટોકરાવતની સામે ઠગાઈનો ગુનો નોંધ્યો છે. પોલીસે કાપડ દલાલ વિનોદ પરમાર અને મનીષ પરમારની ધરપકડ કરી હતી, જ્યારે ભાગી છૂટેલા વેપારી પવન માંગીલાલ ટોકરાવતને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.